તો વાત કરીએ જામનગરની, તો જામનગરના સુવરડા ગામે એક પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. ત્યારે મોડી રાત્રે આ ઘટના બની હતી. જામનગરના સુવરડા ગામની સીમમાં એક પ્લેન ક્રેશ થઈ ગયું હતું. સમગ્ર વિસ્તાર આ ઘટનાને લઈને આગની ચપેટમાં આવી ગયો હતો. ત્યારે પ્લેન ક્રેશ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જ્યાં એસપી, કલેક્ટર અને 108 સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે ઇજાગ્રસ્ત પાયલોટને સારવાર માટે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં ફાઇટર પ્લેનના ટુકડે ટુકડા વિખરાયેલી હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે ગત મોડી રાત્રે આ ઘટના બની હતી. આ ઘટનામાં જે કહી શકાય કે જે પ્લેનનો પાયલોટ છે, આ પાયલોટનું મોત નીપજ્યાના સમાચાર સામે આવ્યા હતા. મોડી રાત્રે જામનગરના સુવરડા ગામની સીમમાં આ ઘટના બની હતી, જ્યાં ઘટના બનતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાને પગલે સમગ્ર વિસ્તાર આગની ચપેટમાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ એસપી, કલેક્ટર સહિત 108ની ટીમનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઇજાગ્રસ્ત પાયલટને સારવાર માટે રિફર કરવામાં આવ્યો હતો. ત્યારે ફાઇટર પ્લેનના ટુકડે ટુકડા વિખરાયેલી હાલતમાં જોવા મળ્યા હતા.
અત્યારે અહીંયા તૂટી પડ્યું છે અને એક પાયલોટ ઇજાગ્રસ્ત હાલતમાં છે. એને અમે જીજી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલ છે. જીજી હોસ્પિટલ ખાતે આપણી સંપૂર્ણ ડોક્ટર્સની ટીમ સુસજ્જ છે. અત્યારે આપ જોઈ શકો છો એમ ફાયર, 108 મેડિકલ ટીમ અને કલેક્ટર ઓફિસ, પોલીસની તમામ રેસ્ક્યુ ટીમો ખડે પગે છે. આગ ઉપર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવી રહ્યો છે અને ખુલ્લા મેદાનમાં એરફોર્સનું પ્લેન છે એ તૂટી પડ્યું છે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી, સિવિલિયન જાનહાનિ એક પણ નથી.
જીજી હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં એક વાયુસેના અધિકારી જામનગરમાં ઘાયલ થતા અહીંયા આવેલા છે. એમને પગમાં ઇન્જુરી છે અને અત્યારે એમની તબિયત સ્ટેબિલાઇઝ કરવામાં આવી છે અને અત્યારે બીજી બધી તપાસો ચાલી રહી છે, સીટી સ્કેન ને એ બધા. હાલમાં એમની કન્ડિશન ક્રિટિકલ નથી.